વિશ્વભરમાં આજે શાંતિપુરુષ મહાત્મા ગાંધીની જન્મ જયંતિની વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી રહી છે. દેશભરમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે અને બાપુને યાદ કરવામાં આવી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા બાપુની વેશભૂષા ધારણ કરીને અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ગૃહ ખાતેથી ગાંધીજીના વેશભૂષા ધારણ કરીને એક પદયાત્રા યોજવામાં આવી હતી, જે કાલાઘોડા ખાતે સંપન્ન કરવામાં આવી હતી. તેમજ સરકાર, તંત્ર અને લોકોને જાગૃત કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. અતુલ ગામેચી દ્વારા માંગ કરવામાં આવી કે વિશ્વામિત્રી નદી પર જે દબાણો કરવામાં આવ્યા છે, જેના કારણે શહેરમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તે દબાણો દૂર કરવામાં આવે તેમજ વિશ્વામિત્રી નદીને ખુલ્લી કરવામાં આવે. ગુજરાત સરકાર તરફથી જે 1200 કરોડની ફાળવણી કરવામાં આવી છે તેને વિશ્વામિત્રી નદીના વિકાસ કાર્યમાં જ ઉપયોગ કરવામાં આવે.
આજે સમગ્ર દેશ તથા દુનિયાના કેટલાય દેશોમાં ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં પણ આજે પાલિકા તંત્ર તથા વિવિધ સંગઠનો, શાળાઓ તથા ધાર્મિક સંગઠનો, સામાજિક સંગઠનો દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જન્મદિવસે વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી છે. ત્યારે શહેરના સામાજિક કાર્યકર અતુલ ગામેચી સાથે તેમના સાથીદારો સાથે આજે મહાત્મા ગાંધીનગર ગૃહથી શહેરના કાલાઘોડા સુધી મહાત્મા ગાંધીના વેશભૂષામાં ખુલ્લા પગે પદયાત્રા યોજવામાં આવી હતી અને શહેરમાં જે રીતે વિશ્વામિત્રી નદી પરના દબાણોને કારણે ગત મહિને શહેરમાં પૂરની પરિસ્થિતિ જેવું જ નિર્માણ થયું હતું, તે પવિત્ર વિશ્વામિત્રી નદીના શુદ્ધિકરણ માટે તેમાં છોડવામાં આવતા ડ્રેનેજના પાણી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, વિશ્વામિત્રી નદી પરના પ્રતિબંધિત ઝોનને રહેણાંકમાં પરિવર્તિત કરાયા છે તે રદ કરી વિશ્વામિત્રીને ખુલ્લી કરવામાં આવે, સાથે જ રાજ્યના મુખ્યમંત્રી દ્વારા જે 1200 કરોડની ફાળવણી નદીના વિકાસ માટે કરવામાં આવી છે તેના યોગ્ય ઉપયોગ કરવામાં આવે તથા કોઈપણ ચમરબંધીની રહેશરમ વિના વિશ્વામિત્રી નદી પરના દબાણો દૂર કરી નદીને વધારે પહોળી તથા ખુલ્લી કરી સ્વચ્છ રાખવામાં આવે તે માટે તંત્ર તથા નાગરિકોમાં જાગૃતતા આવે તે ઉદ્દેશ સાથે પદયાત્રા યોજી લોકજાગૃતિ માટેનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો.
આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ છે. પૂરા વિશ્વમાં જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. વડોદરા શહેરમાં પણ ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આજે વડોદરા શહેરમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને ફુલહાર અર્પણ કરીને ખુલ્લા પગે પગદંડી યાત્રા ગાંધીનગર ગૃહથી કાલાઘોડા સુધી અમે ખુલ્લા પગે આવ્યા છે. અમારો મુખ્ય મેસેજ એ છે કે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી કિનારે જે પ્રતિબંધિત ઝોન આવ્યા છે, એને રહેણાંક ઝોન બનાવ્યા છે, તો તમામ રહેણાંક ઝોનને શ્રી સરકાર જમીનો કરવી, સાથે નદી નાળું બની ગઈ છે તો નાળાને નદી બનાવી. વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીમાં ગંદા મળમૂત્રના ડ્રેનેજના પ્રદૂષિત પાણી વડોદરા મહાનગરપાલિકા છોડી રહી છે અને નદીને ગંદકીમાં બનાવી દીધી છે. તો એક એ પણ મેસેજ અમે આપીએ છીએ. માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા 1200 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, તો આ નદી જે નાળું બની ગઈ છે એને મૂળ સ્વરૂપ આપવામાં આવે. અને સૌથી મહત્ત્વની બાબત એ છે કે નદીની તટની અંદર જે પણ રહેણાંક ઝોન પ્રતિબંધ ઝોનમાંથી બન્યા છે એ તમામ શ્રી સરકાર કરીને નદીને ખૂબ જ મોટી જે વિશાળ હતી એ પ્રમાણે બનાવે તેવી અમારી એક માંગ છે. સાથે સરકારને જગાડવાનો પ્રયાસ છે, વડોદરા શહેરની જનતાને જગાડવાનો પ્રયાસ છે. વડોદરા શહેરની અંદર વરસાદી કાંસો પર દબાણ થઈ ગયા છે, જે તળાવો હતા તળાવના લિંકઅપ તોડી નાખ્યા છે. તો આ તમામ વસ્તુઓ સરકાર ધ્યાનમાં રાખે, વડોદરા મહાનગરપાલિકા ધ્યાનમાં રાખે અને તમામ જગ્યાએ સ્વચ્છતા જળવાય તેવા પ્રયાસ કરે તેવી અમારી એક આજે પગદંડી યાત્રા થકી માંગ છે.